ત્યાર પછી ગુજરાતના વાહન ચાલકો ધ્યાન આપે, કેન્દ્ર સરકાર દ્વારા વાહનના નવા નિયમો છે એ અપડેટ કરવામાં આવ્યા છે. એ હેઠળ જો તમે તમારા બાળકને વાહન ચલાવવાની પરવાનગી આપી રહ્યા છો અને એ બાળક સગીર છે, એમનું લાયસન્સ નથી નીકળ્યું, તો તમને જેલ થઈ શકે છે. મિત્રો, 1 માર્ચ 2025થી અમલમાં આવેલ વાહનના નવા કાયદા હેઠળ સગીર વ્યક્તિ દ્વારા કરવામાં આવેલ ગુના માટે વાલીને દોષિત ગણવામાં આવશે અને આવા કિસ્સામાં વાલીને 3 વર્ષની જેલ થશે અને 25,000 રૂપિયાનો દંડ છે એ પણ ફટકારવામાં આવશે. તો મિત્રો, હવે પછી ગુજરાતની અંદર અને દેશની અંદર સગીર વ્યક્તિ એટલે કે બાળક છે એ વાહન ચલાવી શકશે નહીં. વાહન ચલાવશે અને કોઈ ગુનો કરશે તો વાલીને દોષિત ગણવામાં આવશે. સાથે સાથે મિત્રો, બીજો પણ એવો નિયમ કાઢવામાં આવ્યો છે કે ટુ વ્હીલર વાહન ઉપર તમે બે વ્યક્તિ જઈ શકો છો અને ત્રીજા વ્યક્તિ સ્વરૂપે તમે બાળકને બેસાડો છો અને એ બાળકની ઉંમર છે એ 4 વર્ષથી વધુ છે, તો પણ તમારે 1000 રૂપિયાનો દંડ છે એ ભરવો પડશે. કેન્દ્ર સરકાર દ્વારા મોટર વ્હીકલ એક્ટના નવા નિયમો હેઠળ નવો નિયમ છે એ બહાર પાડવામાં આવ્યો છે અને 1 માર્ચ 2025થી આની અમલવારી છે એ પણ દેશની અંદર શરૂ થઈ ગઈ છે. તો ખાસ કરીને ગુજરાતના વાહન ચાલકો છે એ ધ્યાન આપે, તમારે નિયમોનું અને કાયદાનું પાલન છે એ કરવું પડશે.